બોપલ હિટ એન્ડ રન કેસમાં તપાસ તેજ બની છે. સગીર કાર ચાલકના પિતા મિલાપ શાહની ધરપકડ કરવામાં આવી છે. સિક્યોરિટી ગાર્ડને અડફેટે લેતા મોત થયું હતું. બેફામ કાર હંકારી મૂળ ઉત્તર પ્રદેશમાં રહેતા અને ગાર્ડ તરીકે નોકરી કરતા ચોત્રીસ વર્ષીય ગોવિંદસિંહનું મોત નિપજાવવાના કેસમાં સગીરની પોલીસે ધરપકડ કરી હતી. બોપલ હિટ એન્ડ રન કેસમાં તપાસ તેજ બની છે. સગીર કાર ચાલકના પિતા મિલાપ શાહની ધરપકડ કરવામાં આવી છે. સિક્યોરિટી ગાર્ડને અડફેટે લેતા મોત થયું હતું. બેફામ કાર હંકારી મૂળ ઉત્તર પ્રદેશમાં રહેતા અને ગાર્ડ તરીકે નોકરી કરતા ચોત્રીસ વર્ષીય ગોવિંદસિંહનું મોત નિપજાવવાના કેસમાં સગીરની પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ સ્પેશિયલ જુવેનાઇલ કોર્ટમાં તેને રજૂ કરવામાં આવ્યો હતો. સગીરે વચગાળા જામીનના માટે અરજી કરી હતી. આ અરજી બાદ કોર્ટે સગીરને ચોવીસ સપ્ટેમ્બર સુધી પરીક્ષા આપવા માટે વચગાળા જામીન પર મુક્ત કર્યો હતો. જ્યારે સગીરને વાહન ચલાવવા આપવા બદલ તેના પિતા સામે પોલીસ કાર્યવાહી કરાઈ છે. જામીન અરજીમાં રજૂઆત કરવામાં આવી હતી કે તે એમબીબીએમાં અભ્યાસ કરે છે અને તેની પરીક્ષા શરૂ થવાની છે. જો પરીક્ષા ન આપી શકે તો તેનું આખું એ વર્ષ ખરાબ થાય તેવી શક્યતા છે. તેથી કોર્ટે ભવિષ્યને ધ્યાનમાં રાખી વચગાળા જામીન પર મુક્ત કરવો જોઈએ. આવી રજૂઆત બાદ કોર્ટે સગીરને ચોવીસ સપ્ટેમ્બર સુધી પરીક્ષા આપવા માટે વચગાળા જામીન પર મુક્ત કર્યો છે. ચોવીસ સપ્ટેમ્બર બાદ સગીર રેગ્યુલર જામીન માટે અરજી કરે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. બીજી તરફ તપાસ કરનાર અધિકારીઓએ સીસીટીવી ફૂટેજ તેમજ નજરે જોનાર શાહેદના નિવેદનના આધારે બીએનએસની કલમ એકસો પાંચ અને એમવી એક્ટની કલમનો ઉમેરવાનો રિપોર્ટ કોર્ટમાં રજૂ કર્યો હતો. તો હાલ સગીરના પિતા મિલન શાહની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આ બાબતે હકીકત એવી છે કે બોપલ પોલીસ સ્ટેશન ખાતે જે સત્તર તારીખે ગુનો બન્યા તારીખ ચૌદના રોજ જે ઘટના બની હતી, એના અનુસંધાને અગાઉ કાયદામાં સંઘર્ષમાં આવેલા કિશોરને નજરકેદ કરવામાં આવેલો હતો અને એના પિતા એ જાણતા હતા કે એ જુવેનાઇલ છે અને એને વાહન ચલાવવા ન દેવાય. આમ છતાં એમણે એને વાહન ચલાવવા દીધું અથવા એને વાહન ચલાવવા માટે ચાવી આપી અને જે પણ લોકોનો જીવ જોખમમાં મુકાયો છે એમાં એમનો રોલ છે. અનુસંધાને એમની ધરપકડ કરવામાં આવેલી છે અને આ અનુસંધાને બીએનએસની કલમો ઉમેરવામાં આવેલી છે. વધુમાં જણાવવાનું કે આ કિશોરને એના આસપાસના, આ કિશોરનું નિવેદન તેમજ એના આસપાસના નજરે જોનાર સાહેદોના નિવેદનો લેવામાં આવેલા છે. બીએનએસની કલમ વન એટી થ્રીની ઉમેરો કરવાનું હાલ એની તજવીજ ચાલુ છે. સીસીટીવી ફૂટેજ પણ જોવામાં આવેલા છે. વધુમાં કે એ ગાડી કોના નામે છે એ બધી વિગતોના આધારે એના પપ્પાની ધરપકડ કરવામાં આવેલી છે અને આગળ એમને રજૂ કરવાની અને અન્ય કાર્યવાહી ચાલુ.
સાહેબ, એના પિતાનું નામ શું છે?
નામ શું છે અને કિશોરે શું કહ્યું પૂછપરછ દરમિયાન બનાવ અનુસંધાને?
પોતાના પિતા મિલાપકુમાર પ્રવીણભાઈ શાહ નાઓને જાણ કરી તેમની પરવાનગી લઈ ઘરેથી મર્સિડીઝ ગાડી લઈ ગયો છું એવું એણે જણાવ્યું હતું. અને એના ઘરે જે અરિહંત બંગલોઝ છે એની પાસે પહોંચતા એક ભાઈ જે ડિવાઈડર પરથી નીચે ઉતરતા હતા એમને ગાડીથી ઉડાવી દેવાનું ઘટના બનેલી છે એવું એણે જણાવ્યું છે. અને એને પરવાનગી પપ્પાની પરવાનગી લીધેલી છે એવું જણાવેલું હોવાના કારણે આમાં બીએનએસની કલમ ઉમેરવામાં આવી છે. વત્તા એમવી એક્ટમાં પણ જે જોગવાઈઓ છે કે સગીર નાનું બાળક હોય કે અઢારથી ઓછું હોય અને એના પિતાએ ના આપવું જોઈએ વ્હીકલ, એટલે એ બાબતે એમવી એક્ટની કલમ કલમનો પણ ઉમેરો કરવામાં.
અચ્છા, એમના પિતાએ શું મદદ કરી એને બચાવવા માટે અને સગીરને બચાવવા માટે? ત્યારે ત્યાં ઘરે ગયો, એને જાણ કરી કે આ અકસ્માત કર્યો.
એ બાબતોને હાલ અમે પૂછપરછ કરી રહ્યા છે અને બચાવવાના કોઈ પેલા કર્યા હોય કે એ બાબતે ગુનાથી છુપાવવાનો કોઈ ટ્રાય કર્યો હોય તો એ બાબતે એની પૂછપરછ ચાલુ છે.
કઈ કલમો ઉમેરાઈ છે, એનું ડેફિનેશન શું છે?
એટલે ધરપકડ થઈ છે એનું આખું નામ શું?
ધરપકડ જેમની થઈ છે મિલાપ કુમાર પ્રવીણભાઈ શાહ, અને આ બાબતે એમની ધરપકડ કરવા માટે એલસીબી એસઓજીની ટીમ બનાવીને કાર્યવાહી કરવામાં આવેલી હતી. તેઓ બિલ્ડર હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલું છે અને એમવી એક્ટની કલમ એકસો એક્યાસીનો ઉમેરો કરેલો છે અને એમવી એક્ટની કલમ એકસો નવ્વાણું એનો ઉમેરો કરવા માટે પણ રિપોર્ટ કરવામાં નામદાર કોર્ટને રિપોર્ટ કરવામાં આવ્યો.
ક્યાંથી ધરપકડ સાહેબ કરવામાં આવી છે અને અ, કોણે કોણ કોણે કોઈ ટીમ દ્વારા ધરપકડ થઈ કે હાજર છે?
ક્યાંથી ધરપકડ થઈ છે?
ના ના, એમને ધરપકડ કરવામાં આવેલી છે. એલસીબી એસઓજીની ટીમ આમાં કાર્યરત હતી. સતત અમે એની વિગતો કાઢતા હતા કે ક્યાંથી એ મળી આવે છે અને એના અનુસંધાને અમારી બાતમીના આધારે એમની ધરપકડ કરવામાં આવી.
ક્યાંથી ધરપકડ ધરપકડ ક્યાંથી કરવામાં આવી છે?
એમને દેવકુટી સોસાયટી ખાતે જે રહે છે ત્યાંથી એમની ધરપકડ કરવામાં આવી.
મેડમ, બે દિવસથી ક્યાં હતા?
ઘરેથી જ કરે.
પોલીસ પકડી રહી હતી અને.
એ બાબતે એમની પૂછપરછ હાલ ચાલુ છે.
Reporter Yagnesh Goswami, A B C news, Ahmedabad.